માર્કેટમાં ખેડૂત મિત્રો માટે હવે એવી ઝટકાની દોરી આવી ગઈ છે જેને કાટ નહીં લાગે, આ દોરી ક્યારેય સડશે નહીં. તો ખેડૂત મિત્ર, તમે પણ તમારા ખેતરમાં ઝટકા મશીન લગાવો છો અને જે તમે ક્લચ વાયર કે નોર્મલ તાર બાંધો છો એ વારંવાર કટાઈ જાય છે, સડી જાય છે અને તમે વારંવાર તાર ચેન્જ કરીને કંટાળી ગયા છો, તો ખેડૂત મિત્ર હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. માર્કેટમાં તમારા માટે અમે ગ્રોવેક્સ લઈને આવ્યા છીએ એવી ઝટકાની દોરી કે જેને ક્યારેય કાટ નહીં લાગે, આ દોરી સડશે નહીં અને મજબૂતાઈમાં પણ સારામાં સારી. હવે આ દોરીની વાતચીત કરું ખેડૂત મિત્રો, તો આ પેટ મટીરિયલ એટલે કે મોનોફિલામેન્ટ મટીરિયલમાંથી બનાવેલી દોરી છે કે જેમાં SS 304 ના 3 વાયર આવશે અને 6 વાયર છે એ પેટ મટીરિયલ એટલે કે મોનોફિલામેન્ટ મટીરિયલ ના આવશે. એટલે આ મટીરિયલ ખેડૂત મિત્રો ક્યારેય સડશે પણ નહીં. એટલે આપણે જ્યારે તડકામાં ખેતરમાં બાંધેલું હોય, તડકો પડશે, વરસાદ પડશે, કાંઈ પણ થશે પણ આ દોરી સડશે નહીં. એટલે તમે પણ ખેડૂત મિત્ર તમારા ખેતરમાં રોજ ભૂંડથી પરેશાન છો અને ઝટકા મશીન લગાવો છો ત્યારે જે ફેન્સિંગ કરવા માટે વાયરનો યુઝ કરો છો એને કાટ લાગી જાય છે, સડો બેસી જાય છે, તો હવે તમારે એ લગાવવાની જરૂર નથી. તમે પણ તમારા ખેતરમાં ઝટકાની દોરી છે એ લગાવી દેશો તો તમારે પણ વર્ષો સુધી મૂંઝાવાની જરૂર રહેશે નહીં અને મજબૂતાઈમાં પણ સારી. 100 કિલોની સ્ટ્રેન્થ એટલે કે તમે આ દોરી ઉપર 100 કિલો વજન લગાડી દેશો તો પણ દોરી તૂટશે નહીં. એટલે એટલી મજબૂત ખેડૂત મિત્ર દોરી આવી ગઈ છે. અને 1 કિલોમાં ખેડૂત મિત્ર 650 ફૂટ નીકળશે. એટલે તમારે 4-5 કિલો દોરી હશે તો પણ સારા એવો ફૂટ તમને સારું એવું કામકાજ મળી જશે. એટલે 1 કિલોમાં 650 ફૂટ જેટલી નીકળશે ખેડૂત મિત્ર. અને ભાવની વાતચીત કરો ને ખેડૂત મિત્રો, માત્ર ને માત્ર 280 રૂપિયાની કિલો છે. તો તમે પણ તમારા ખેતરમાં ઝટકા મશીનનું ફેન્સિંગ કરતા હોય તો આજે જ તમે પણ આ ઝટકાની દોરી લગાવી અને તમારા ખેતરનું ઝટકાનું ફેન્સિંગ કરી શકો છો. અને આ એક બંડલ છે ખેડૂત મિત્રો 3 કિલોનું આવશે. એટલે આ એક બંડલમાં આશરે 2000 ફૂટ જેટલી, એટલે કે 650 2000 ફૂટ જેવી તમારે આ દોરી નીકળશે. એટલે તમે પણ તમારા ખેતરમાં જે પ્રમાણે તાર બાંધવા માંગતા હોય એ પ્રમાણે આ ઝટકા મશીનની દોરી મંગાવી શકો છો. તો જે પણ ખેડૂત મિત્રને કટાઈ નહીં અને એવી દોરી લેવી હોય તો નીચે આપેલા નંબરમાં કોલ કરી અને આજે તમે પણ તમારા એડ્રેસ ઉપર આ ઝટકાની દોરી ખેડૂત મિત્ર મંગાવી શકો છો. અને આને માનો કે તમારે વર્ષ પૂરું થાય છે અને પાછી સંકેલી લેવી છે તો વીંટવામાં પણ આસાન રહેશે, કેમ કે સાવ નરમ આવશે. એટલે તમે આને ફરીથી રીયુઝ પણ કરી શકો છો. બીજા વર્ષે ફરીથી બાંધી દો, જ્યારે ન જરૂર હોય ત્યારે તમે કાઢી પણ શકો છો. અને આમાં તમારે ખેડૂત મિત્રો પાવર પણ છેલ્લે સુધી પૂરેપૂરો આવશે, પાવર કપાવવાનો પણ પ્રશ્ન નહીં રહે, બેટરી વધારે ઉતરવાનો પણ પ્રશ્ન રહેશે નહીં. તો તમે બિંદાસપણે તમારા ખેતરમાં ઝટકા મશીનનું ફેન્સિંગ કરો છો તો અવશ્ય તમે પણ ખેડૂત મિત્ર તમારા ખેતરમાં ઝટકાની દોરી છે એ લગાવી શકો છો. તો તમે ખેડૂત મિત્ર આજે જ આ ઝટકાની દોરીનો ઓર્ડર કરવા માટે નીચે આપેલા નંબરમાં કોલ કરી લ્યો અને તમારા ખેતરમાં ઝટકા મશીન માટે ઝટકાની દોરી લગાવી લ્યો.